શ્રી ગણેશ. તારીખ સોળ બાર બે હજાર ચોવીસે તમે ખાસ નોટ લેજો કે એકદમ રૂડો અવસર છે, કારણ કે અત્યારે mangsher mahina ચાલે છે અને mangsher મહિનાનું આર્દ્રા નક્ષત્ર છે. આ દિવસે મહાદેવ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા સમક્ષ. અને સૌ પ્રથમ જો શિવલિંગની પૂજા કરી હોય ને તો એ છે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માએ. અને એ દિવસ આવી રહ્યો છે, રૂડો અવસર સોળ બાર બે હજાર ચોવીસ અને સોમવારે. તો તમે અવશ્ય મંદિરે શિવલિંગના માત્ર દર્શન કરવાથી જ સો શિવરાત્રિનું ફળ મળે છે. તમે ખાસ નોટ લેજો, મંદિરે જઈને ફક્ત શિવલિંગના દર્શન કરવાથી તમારી ભોળેનાથ બધી જ મનોકામના પૂર્ણ કરે છે. આ રૂડો અવસર તમે ચૂકી ગયા તો રહી ગયા. મંદિરમાં એકવીસ એકાવન એકસો એક દીપ પ્રાગટ્ય કરો, શિવલિંગની પૂજા અર્ચના કરો અને મહાદેવને પ્રસાદી અર્પણ કરો. આ રૂડો અવસર તમે ચૂકી ગયા તો આ રહી ગયા. અને આપને જો આ મારી માહિતી સારી લાગી હોય તો મારા વિડીયોને બને એટલું શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને લાઈક કરો. આજે બધા જ મારી સાથે જે પણ જુએ છે મારી સાથે બોલશે, નમો પાર્વતી પતે, હર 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 મહાદેવ. હર જય શ્રી ગણેશ.